Rajkot અગ્નિકાંડના આરોપી મહાભ્રષ્ટ Mansukh Sagathiya ને લઈને ચાલી રહેલી તપાસમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. Mansukh Sagathiya ની ઓફિસમાંથી જે ઘરેણાં મળ્યા હતા તે અંગે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ ઘરેણાં પર રાજકોટના નામાંકિત ત્રણ જ્વેલર્સના માર્ક મળી આવ્યા હતા, જેને લઈને એસીબીએ ત્રણેય જ્વેલર્સની પૂછપરછ કરી હતી, જેમાં પ્રેમજી વાલજી જ્વેલર્સ, રાધિકા જ્વેલર્સ અને શિલ્પા જ્વેલર્સના માલિકની પૂછપરછ કરવામાં આવી હતી. જો કે એસીબીની પૂછપરછમાં ત્રણેય જ્વેલર્સના માલિક એક જ રટણ કરી રહ્યા છે કે આરોપી સાગઠિયાએ તેમની પાસેથી ક્યારેય ઘરેણાં નથી ખરીદ્યા. તેમનું કહેવું છે કે સાગઠિયા સાથે અમારે કોઈ લેવા દેવા નથી.
સાગઠિયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી. એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે. હવે નીચેથી કાઉન્ટરમાંથી કંઈ ને કંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય. કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય. પર્ટિક્યુલર વ્યક્તિગત સાગઠિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત, તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે આ. કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ. હવે ક્યારે કોણ ખરીદી કરી જતું, રોજના 100થી 150 બિલો બનતા હોય ને એ બધું મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય. હવે બિલ શું નામથી લીધું એ અમને ખ્યાલ ન હોય, કેમ કે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચે એનો વહીવટ કરી દેતા હોય. અમારે ત્યાં બીજું કોઈ એનું એકાઉન્ટ નથી, એના નામના એકાઉન્ટની અંદર કોઈ બિલ પર્ટિક્યુલર બિલ નહોતા, પણ કોઈને કોઈ નામથી બિલ બનાવતા હોય જે એની ફોર્માલિટી મુજબ ક્યારે આધાર કાર્ડ, પાન કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ લોકોએ આપ્યા હશે. હા, સાગઠિયા સાહેબને ઓળખું છું પર્ટિક્યુલર, એક બે વખત આવ્યા ને ત્યારે કોઈ પરિચિત કરાવેલા, આપણે હાઈ હેલો કરવા માટે ફોર્માલિટી માટે જતા હોય.
ત્યારે શું કરવા આવ્યા તેઓ?
કંઈક એમ જ ખાલી મળવા આવ્યા હોય કે કંઈ જોવા આવ્યા હોય, અમારા ઓપનિંગ ટાઈમે આંટો મારવા આવ્યા હતા.
જ્વેલર્સના માલિકો તો સાગઠિયાથી દૂરી બનાવી રહ્યા છે અને સાગઠિયાએ તેમની પાસેથી ઘરેણાં ન ખરીદ્યા હોવાનું રટણ કરી રહ્યા છે. પરંતુ હવે અહીં સવાલ એ છે કે જો સાગઠિયાએ ઘરેણાં નથી ખરીદ્યા તો પછી આ ઘરેણાં કોણે ખરીદ્યા હતા અને આ ઘરેણાં સાગઠિયા પાસે ક્યાંથી આવ્યા? ત્યારે હવે આ અંગે એસીબી ઊંડાણપૂર્વક તપાસ કરશે કે પછી ઘીના ઠામમાં ઘી ભેળવી મામલો રફેદફે કરી દેવાશે તે જોવું રહ્યું. કેમેરામેન જુનેદ સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.